પ્રથમ તો આજે જ મેં એ વર્તમાન પત્રમાં સવારે સમાચાર વાંચ્યા છે એ શહેરનો બક્ષી પંચ મોરચાનો અમારો પ્રમુખ નથી વોર્ડ નંબર ચૌદનો અમારો જે મોરચો હોય એનો એક વોર્ડ નંબર ચૌદના પ્રમુખ તરીકેની બક્ષી પંચ મોરચામાં જવાબદારી સંભાળે છે આ હકીકત તમારા ધ્યાનમાં આવી છે પ્રથમ તબક્કે અત્યારે બંને ભાઈમાંથી કોણ જવાબદાર છે એ વાત સામે આવી છે હું હમણાં જ થોડી સમય પછી એ માહિતી એકત્ર કરું છું એક વાત બહુ સ્પષ્ટ કરું છું કે કોઈ પણ બાબતમાં આ બાબતમાં કોઈ અમારો કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે એટલે કોઈ પણ જવાબદાર હશે તો અમારી એવી સ્પષ્ટ લાગણી છે કે આની અમે કાયદાકીય પગલાં ભરાવા જોઈએ અને અમે પણ એની સામે એક્શન આવે છે કે બચાવવા માટે કહેવાય પ્રથમ વાત તો મેં પણ આજે સવારે કોર્પોરેટર નિલેશભાઈ ચલુ સાથે વાત કરી છે કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાભાવિક રીતે એક લોકપ્રતિનિધિ તરીકે જાવું જોઈએ અત્યારે એની વાત સામે આવી છે આમ છતાં અમે આગળ તપાસ કરશું ગુનાઈ ઇતિહાસ પણ ધરાવે છે અગાઉ પણ પોલીસમાં ગુનો દાખલ થયેલો છે આ બાબતે કોઈ તમે નક્કર કાર્યવાહી કરવાના છો ચોક્કસ કાર્યવાહી કરશું જયદીપ જવાબદાર હશે તો જયદીપને માત્ર ને માત્ર આજે જ નોટિસ જશે અને ચોવીસ કલાકમાં એની પાસેથી ખુલાસો માંગશું અને ત્યાર પછી એની સામે કાર્યવાહી કરશું ઓકે